Kadi APMCના ચેયરમેન વાઇસ ચેરમેનની વરણી. Kadi APMCના ચેયરમેન તરીકે ગોવિંદ પટેલની વરણી થઈ. Kadi APMCના વાઇસ ચેયરમેન તરીકે હિમાંશુ ખમારની વરણી. ખેડૂત પેનલમાંથી ચેયરમેન વાઇસ ચેરમેનની નિમણૂક. તો Kadi APMCના ચેયરમેન અને વાઇસ ચેરમેનની વરણી થઈ. આપણી સાથે સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, Kadi APMCના ચેયરમેન વાઇસ ચેરમેનની વરણી થઈ, શું વધુ જાણકારી?
મહેસાણાના Kadi APMCની ચૂંટણી ડિરેક્ટરને તે સાત મહિના થયા હતા, ત્યારથી જે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં નથી આવી. આખરે આજે આ ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની ચૂંટણી યોજાઈ હતી. જો કે ચૂંટણી યોજાતા પહેલા ભાજપે જે મેન્ડેટ આપ્યા હતા તેમાં ગોવિંદભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે હિમાંશુભાઈ ખમારનું નામ સામે આવ્યું.
જી જી હારૂન, આપણી સાથે ફોન લાઈન પર નીતિન પટેલ જોડાયા છે, આપ એમને સવાલ કરી શકો છો. નીતિનભાઈ, આપનું સ્વાગત છે. Kadi APMCના ચેયરમેન વાઇસ ચેરમેનની વરણી થઈ છે, ચેરમેન તરીકે ગોવિંદ પટેલની વરણી કરવામાં આવી છે, આપની પ્રતિક્રિયા?
આભાર આભાર. આ ગોવિંદભાઈ અમારા Kadi તાલુકાના બહુ જૂના કાર્યકર છે, ભારતીય જનતા પક્ષના કાર્યકર અને કિસાન સંઘના અગ્રણી કાર્યકર છે અને Kadi તાલુકાના ગોવિંદપુરા ગામે રહી અને ખેતીનો વ્યવસાય કરે છે. એમના અમારા પક્ષ તરફથી અમારા બધા કડીના અગ્રણીઓની સર્વાનુમતે સંમતિથી અમારા પક્ષ દ્વારા અમારા મહામંત્રી શ્રી રજનીભાઈએ જે મેન્ડેટ મોકલાવ્યો એ પ્રમાણે ગોવિંદભાઈને પક્ષ તરફથી ચેરમેન તરીકે પસંદ કરવામાં આવ્યા છે. એવી જ રીતે વાઇસ ચેરમેન તરીકે કડીના વતની અગ્રણી સમાજસેવક અને કાર્યકર શ્રી હિમાંશુભાઈ ખમારને વાઇસ ચેરમેન તરીકે પક્ષ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો છે અને એમને મેન્ડેટ આવ્યા પછી સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનની અહીંયા પસંદગી કરવામાં આવી છે. અને અમારા Kadi તાલુકા ભાજપની એકતા, સંગઠન અને અમારો એકબીજાનો પ્રેમ એ વધુ ગાઢ છે ને ગાઢ બન્યો છે. અને બીજા જિલ્લાઓમાં પણ કડીનું ભાજપનું સંગઠન એ હંમેશા એક પ્રેરણારૂપ અને દાખલારૂપ રહ્યું છે. બીજા વિસ્તારોમાં પણ જ્યારે માર્કેટયાર્ડની ચૂંટણી માટે નાના મોટા પ્રશ્નો થાય છે, પણ અમારા કડીમાં અમારા બધા જ નેતાઓએ, બધા અગ્રણીઓએ પ્રેમથી હળીમળી પક્ષના આદેશ પ્રમાણે સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેન પસંદ કર્યા છે. એ બંનેને મારા અભિનંદન અને બધા અમારા કાર્યકરોએ પણ ખૂબ પ્રેમથી સહયોગ આપ્યો એ બધાને પણ હું મેં અભિનંદન આપ્યા છે.